રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. અને આપણે શીરા બિરાની કમ્પ્લીટ નથી થયા, હજી શીરાવાનું બાકી છે, કારણ કે ચા કરી નાખું ને તો શીરાવાનું થઈ જાય, પણ ચા જ થયો નથી, કારણ કે આ ગેસ છે ને એક સાઈડનો
તો રામ રામ, જય માતાજી બધાને, કેમ છો બધા મજામાં? તો મજામાં દિશો તો અમે મજામાં નથી. અત્યારમાં એક ગેસ બંધ થઈ ગયો એટલે એક વાર રોટલી થઈ જ ચા આજે પીધો નથી, એટલે થોડીક મજામાં ન હોય.
નકર,
તો અત્યારમાં ઝાપટો હાથે જડી ગયું ને ધરાય તો મજામાં હોય, થોડુંક મોડું થઈ જાય.
કારણ કે આ ખાવાનું થઈ ગયું કમ્પ્લીટ. એકમાં એક ગેસમાં હું ચા કરી નાખું, પણ એક ગેસ ખોટકાઈ ગયો, અત્યારમાં બંધ થઈ ગયો, એક સાઈડ જ ચાલુ છે એટલે
ગમે એમ કરો પણ આ જગતો જ ને હાવડો આ ગેસ.
ઓલ પણ બંધ થઈ ગયો. ગમે
ગાન માથે રોટલી કરે તો પછી ચા થાય.
તો ઘડીક પડતોય કીરો, પણ તોય ન જઈ ગયો. કા
મેં કીધું ગેસ ખૂટી રહ્યા શું કીધું તો સુલો જેગો જઈશ કીધું તાત્કાલિક.
આ એક જગ્યાએ એ બેકારો કરે.
એમાં એવું પડતો કર્યો ને કે હવે ઓલું હરખી આ આવડી હારી ને વાટકી હરખી મંડાણી નહીં હોય, એવું વાંધો વિશે.
હમ
હાલો હવે ચા તો બની જશે.
સોલો માંદો પડી ગયો.
માંદો થઈ ગયો ને અમારે ઘરવાળા થોડાક માંદા જેવા થઈ ગયા કાલના.
એ તો હાયલા કરે,
આ ઓશિતા ના મુસીબત આવી જાય ને એટલે પછી બહુ આમ તકલીફ પડવા માંડે. પાછળ રાયડું નાખવા માંડે એટલે પછી બહુ આમ એમ થઈ જાય ને શું થઈ ગયું.
હાયલા કરે, એ તો હાયલા કરે.
હમ હાયલા કરે. અમે કાલ ઓલું આપડે માતાજીની શર્ટ ભરતા હતા ને, મેં કીધું હવે છોકરા કીધું લઈ આવો, છોકરા કેવું ના કહે કે હવે અહીંયા જમવાનું થઈ ગયું, તમે ખાવા હોય તો કીધું લેતા આવો ને, જાવ ને કીધું ખાવા જણ ખાવા બેસી. ફોન ગામ વાડીમાં વાડીએ ફોન આવ્યો કે એને આવતો કે એને પેટમાં દુખવા માંડ્યું કે રાયડું નાખે કે હુઈ જાય. તો કીધું હાલો હું આવતી રહું, કીધું બપોરો નથી કરતી. વળી પાછો કીધું તાર દાદા ઇન્જિન કીધું વાત કરે ને એટલે કીધું મને હેને હરખું આવી જાય, કીધું કેવી રીતે બહુ ન દુખતું કીધું ખાવા ન રહો. ફોન કર્યો તો કે તું બપોરો કરીને પછી આવજે, અત્યારે સારું હોય કે હુઈ ગયો એટલે કે હરખું આવી ગયું છે, બતાવવા જવું જ છે. ધ્યાન ના ગયા તા દવા લેવા. હું કીધું ડોક્ટર
પછી કાલ આપણે વીડિયો રહ્યો ને અધૂરો રહ્યો છે, નકર અહીંયા કણે બધા જમાડે ને એ બધું શૂટિંગ આવે, પણ ખાલી રસોઈ કરતા હતા ને સત ભરતા હતા ને એ બધું, એટલેથી પછી આપણે શૂટિંગ અટકી ગયું છે.
પછી ફોન જ એવો આવ્યો, પછી શું ફોન
વીડિયો તમે જોયો તો હશે જ, બરાબર. તો પછી હું ગામમાં ગયો જ નતો. આ મોહન ને નિશાળિયા ભણવા વાડી ઉતર્યા હતા ને વાંકન વાળા, તો લેવા આવ્યો તો પછી મને દુખો માંડ્યો વધારે, પછી હું અહીં હોઈ ગયો, ગામમાં ગયો જ નતો અને પછી શૂટિંગ નતું થયું, એટલા માટે એ વીડિયો એટલો અધૂરો હતો, બરાબર. તમે જોયો જ હશે. અને એટલે પછી રિપોર્ટ કરાવીને એવું બધું કરાયું, પણ કઈ લાંબુ હતું ને કોઈ ગેસનું અને દુખાવો થતો એટલે પછી દવા દીધી છે અને આગળ તો થઈ ખરું, એટલે આવી તકલીફ થઈ ગઈ હતી, બરાબર. તો એટલા માટે જ આપણે કાલનો વિડીયો અધૂરો રહ્યો.
હજી પાંચ દી ખબર પડે ને
આજે પાંચ દીની દવા દીધી છે, પાંચ દી દવા પીને પછી પાછું જવાનું બતાવવા. તો અત્યારમાં જો શીરવા બે ગયા કે શીરવાનું થાય તો ખાઈ લે, ખાઈને પી લે દવા એટલે ઉપાધિ નહીં એમ. શું અંજુ,
દવાનું કે એટલે બહુ અમે શું કે દવામાં તો અમે ખૂબ દવાઈ લીધી છે ને, પીએલી બહુ ને એટલે બહુ તકલીફ પડે. દવાનું નામ લે ને તો રૂવાડા ઊભા થઈ જાય, પણ તો શું કરવું હવે, દરદ થાય એટલે પછી દવાઈ પીવી પડે. દવા સારી નથી. આમ બાપાએ દવા પીધી છે ખૂબ, આમ ધરાય ધરાય એ દવા જતા તેમ થઈ જાય. કોઈ ભગવાન માતાજીને કોઈ દવાનું એવું હેરાન બહુ થઈ જાય. અમારે હે ને એક બીજા પાસે દવાખાનું ઊભું કર્યું.
શું અંજી,
રામ રામ, જય માતાજી.
બસ
બસ અત્યારે અમારે વાવ જ ન ખુલ્લો હોય, ખાધા વગર કોઈ વાલ ખુલે જ નહીં, વાલ વાલ ખુલી જાય.
હમ ભણવા અત્યારમાં જવાનું
હા,
ત્યાં વીજળો રીમા આવ્યો એલા કિલો
એમ
એને
બિલો નથી લાવવાનો
કે ભૂલી ગયો,
ના,
આજ શું વાર હે તે કિલો નો
રસ્તામાં પડી ગયો ને
એને નાટક કરવાનું.
કિલો
બેનની વિદાય આપણે ને ખબર,
લે બેન ની વિદે હે તો
એવું હે? હે
નાટક કરવાનું હે પપ્પા સાહેબ
રોજો કાંઈક હો,
તો તમારે બધાને આંગળા પાડવાના છે
નું.
રોવાનું હોય. આમ જો હાડી લઈ જજે, લાફોડી હાડી લઈ જજે ને મારી કંટોલી વાળી આમ રોવાય હાથ કાઢે તો બેન એમ થાય રોવું જોઈએ ને, બેન વી જાય રોવું રોજ
હવે એ તો સાહેબ ભાઈ નો નાટક. હા હા,
હે?
ગામ વાળા જોવે ને.
એવું હોય?
લે એવું ન હોય, હંધાઈને રોવું જોઈએ થોડું થોડું.
છોકરા નો રોવે કા?
હમ
છોકરા ગાંઠ ના એમ કે હારું નવા બેન આવશે એમ કે કે બેન ને વેદાય છે?
હું નવા બેન આવે જૂના જેવા બેન ન થાય.
સુનીતાબેન
તે તે
સુમિતા બેન ની ને કયા આવશે, કયા બેન
આવવાના તમે?
ના માર ના આવવાનું,
આવશે
ઈ ન ખબર.
એ તો હજી થોડી ખબર હોય, એ તો આવે તે ખબર પડે.
એ નથી ખબર. એવું હે એમ અત્યારે ખબર પડી જાય.
તો જો ચા થઈ ગયો છે ને હવે શેરાવાનું હે.
સિરાવી એટલે
શેરાવું એટલે હમ ઠે
મારે ના સીધા સીધા લાયો એવું
સિરાવી ના આવ્યો એમ કે લાકડી વેલી ઉઠી છે.
ઠે હાલો શેરાવી લઈએ આપણે.
વેલા ઉઠે ને આ ભણતર જવાનું હોય.
હા, ભણતરિયાને જવાનું હોય, પાછા સીધો બકાલો લઈને વેલો હોય છે.
એ બકલ ચાલુ કરી દીધું ને. કેટલાક જમ થયા?
હમ તે હવે કરે જ ને
એકની કોથળી થઈ
એક
જાઉં
ઓલી ઓલી હો રાજધાની આ ભરી હતી
સારા થઈ ગયા. ભેહું ખાણાનું હાલે ને જમનું એટલે.
રાજધાની
હમ મોટી કોથળી
તો કેટલા તરી ચાલી મણ થઈ જશે? પચાસ મણ, પચાસ પાકા સીધો
પચાસ હે પચાસ
મને થોડી ખબર પડી. દહ ઓલી આપડી બાર કિલો ભરી ને
સીધા. હા,
હે
અગિયાર ઓલી રાજધાની.
ઓલા આઠડા વાળી,
હે
હમ
આઠડા વાળી હે ને રાજધાની.
હા,
હાલ થઈ ગયો છે.
રાજધાની માં છે ને બે અઢી મણ હમાય, બે મણ ઉપર
હમ
આમ બોસકું બાસકું માર માર ભરાય એટલી ભાઈ.
તો અત્યારે અમે જો મોબાઈલમાં જોતા હતા, અત્યારે કીધું બંધ, મીડિયા જોતા કાં દેન છું નહીં આપણા ને આપણા નહીં ફોનમાં પીડાવીને જોતા હતા. દેવન છું કે મારે કે વીડિયો જોવા.
નાચી બાપ સંડાડી નહીં બધા રાખે છે.
હા, પોદરા નાખે છે એન પાકા જો નાખે જો તારે નાખવા હે હાલને ટ્રાય કરી પોદરા નાખી થોડાક. હે હાલ જોઈ નાખે. આમાં જોજો ટીકડીઓ છે
છે.
છે
હા,
એલા
છે હતા પડી.
ટીકડીઓ છે જો
હા, ક્યાં મૂકવાનું?
કઈક કીએ તાર દાદી જાતો જાતો હાલ હાલ જે કઈક કીએ છે. ચડાવવાનું હે
દેવાંશી
મેદાન છે ચડાય તગારું.
લે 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 ના વાહે ઊભી હોય ફેંકતી દેવી નથી.
ક્યાં જઈ જા તગારું ચડાય ચડાય તગારું.
લે લે બરકર બરકર.
અંબો આ ચડાઈ દીધું. ભાઈ ભાઈ રેડી રેડી ચડાઈ દીધું.
આહા હાથ નથી બગડા ને? હાથ બગડા હે? હે હાથ બગડા હે?
નથી બગડ્યા કે નો બગડે નથી બગડ્યા.
નથી બગડા ને? ના આમ કરજો ઓર આવે ને દેખાડ તો ખબર પડે. ના નથી બગડ્યા હો. એ બોલો ઓલું ઓલું બહુ ભાવ દહીં દહીં કોણ ખાય?
હે એ ભેંસ ના દૂધ નું જોઈ કે
દહીં હે દહીં કોણ ખાય? જનો જનો ખાય ને? હા તું નથી કાંઈ ખાતી? કાલ ઓલું શ્રીખંડ ખાધું તું ગામમાં આવી તે
મારે શું શું ખાવાનું
હા,
કેવું હતું?
કેત ખરી?
તાર દાદાને કે તમે ખાવા નતા આયા અમે કેવું ખાધું તું પૂછતો.
શું શું હતું? શું એમ નહીં, શું શું હતું ઈ કે?
કમાઈ તાયા જે જાંબુ હતા.
હે બીજું
હા બીજું
બીજું નહીં સાસ હતી.
ચાય ઠંડી,
સાસ બીજું
બીજું નહીં બટાકા હતા,
બટેકા હતા, ભૂંગળા હતા,
બીજું
ભૂંગળા હતા, પૂરી હતી, રોટલી હતી,
પૂરી હતી, રોટલી હતી. કેટલું ખાવાનું હતું
શ્રીખંડ હતું.
આટલું ચિકન હતું,
ને શ્રીખંડ હતું.
હે ભાઈ ભાઈ
કેવું હતું કા? હા હા તે અને
બીજું આટલું બધું હતું.
ભાઈ ભાઈ એમાં તરાક ને એવું નાખેલ હતું?
પછી એમાંય ધરાક ને મોટી મોટી કા
ના,
ધરાક હતી, પછી કાજુ બદામ હતા, ઓલી
શ્રીખંડમાં નતું નાખેલું? શ્રીખંડમાં
હમ
હુકલ ધરાક હતી. આ મોટી ટપોરા જેવી નથી એટલે દેવાન નથી ખાધી.
હા, મેં નથી ખાધી.
એને એને ઓલી હુકાઈ જેલી હતી ને એને એમ કે ધરાક નથી, એમ કે મોટી લીલી આવે એટલે કેતી અમારે દેવાંશી આવી ખાવા.
બંબોડી. હમ હા
પૂરા પાતા પંખો ચાલુ કરી દીધો ને ઢાંકણો ઢાંકીને બેસી ગયો.
વાર ખાવાના.
હા હા,
હવે ક્યારે પાછી આવીશ?
હમણાં ધોઈને વી આવું, દાદા નથી લીધા.
હમ
બાન બાન બધું ન નામ વી ગયું કીધું બાન કદાચ ઘડીક જોઈને પછી કદાચ
ઠે
પછી આવીને હમણાં આવીને રાંધીશ. કપડા તો નહીં ધોઈ. કેટલા વાગ્યા?
વાગ્યા સાડા નવ જેવું થયું.
હા, તો તો વી આવી બપોર.
ઠે
થોડોક ધોકો ને જલ્દી આમ થોડોક ધપતો હોય એટલે
પોણી ના થઈ જાય ને મારે કોડે,
હા, ઓલા મીન બીન નો ના
કાંઈ વાંધો નહીં.
પાંચ વાગે હાલો મીન
જાય લુગડા ધોવા ને આપણે આરામ કરો હે, કારણ કે આપણને કર્યા બેરે મેળે નથી એટલા માટે. બધા આમ લાંબા ટાંટિયા કરીને લેસન કરતા હશે. હમ
ખાલી ચડી જાય.
તે એટલે ખાલી ન સડે એમ. ખરા બપોર લેસન ન કરતો ઘડીક હોઈ જવાય, બપોર પછી કરાય ટાટા પોર ન હાલે,
નો હાલે.
ત્યાં લગી છેન ન પડે. હમ ત્યાં લગી એમ થાય ને મારું કામ બાકી છે.
તો
ખાઈ લીધું ને?
હાથ લઈ જ ને.
ઠે પેલા લેસન પછી બીજી વાત. હે કરી લે લેસન. ને આપણે તો આરામ કરી, જો આરામ ઉપર હે, કેટલા દી આરામ કરી કાંઈ નક્કી જ નથી. પછી એનો રેઝન શું આવે એ ખબર પડે, બાકી અત્યારે તો આરામ કરી. સારું, વાંધો નથી, પણ આરામ કરવાનો હે. પંખો ફરે પણ લૂ કાઢે, શું કરવું, તડકાનું તો એવું જ થાય. આંબાની સાયા જાય ત્યાં ખેતરમાંથી ઢેફા તપી ગયા એટલે વરાળું આવે, અને આ પંખાની વરાળ જ આવે છે. પણ હવે શું થાય, પીડા જો.
જો ખરા બપોરે સલાખા હુકવે.
ખરા બપોરે ધોવાની મજા આવે.
હે, ગરમી નો થાય કા?
ગરમી નો થાય, માથે પાણી પડતું હોય ને તો મજા આવે ટાઢોડાને. સવારમાં એક બકડી લુગડા ધોઈ આવી, પછી બપોરો કીરો, બપોરો કરીને ખાઈ બાઈને પાછા દસ દસ અગિયાર સલાખા ધોવા ગયા.
હે,
હા, તો આમાં એવું વાત નહીં કરી લીધી. પછી સલાખા આપણે જ્યાં પરા હાર્યું હતું ને સલાખા બધા ઈ અહીંયા આખા આમ સૈનિક આવી જાય, મોટી બા બાટી બોલે છે.
હું ઓલા ભૂ હે હે હે
આ બાજુ હિન્દુસ્તાન વાળો, ઓલ બાજુ પાકિસ્તાન વાળો.
ઠેક
હળિયો હળી ગળે ને એવું ચાલે.
યુદ્ધ હાલતું લાગે.
હું કોઈ કોણ મૂકી દે, પછી આપણે કપાવાય ને
આખી એક ગાંડી આ લઈ ગયા સલાખા ને એક ઓલો, ને બધા એવું હુકવશે.
સુકવી દે એટલે સુકાઈ જાય ને પછી.
હા, આય થોડા હુકાય છે, અહીંયા છાંયો આવે.
એટલે અહીંયા જીમ મેં ધોતી જાય ને એમ અહીંયા આવણનો ઢગો હતો. અહીંયા રોશની અને અંજુડી એ બે હે ને જીમ ધોવાના એમ હંધે ઓલા ઉપર નાખી દીધા તો એટલે નીતરી ગયા, એટલે બહુ લીલા નથી, હુકાઈ ગયેલા હે. પણ કીધું હરવા દઉં ને પછી થેલી હે ને ભરવાના હે ને, તો લીલા લીલા થોડા થોડા કઈ કઈ લીલા હોય.
એ હા, આમાં જો લીંબોરીઓ આવી ગઈ.
એ ઓલા રૂમાલ તો લઈ લે છોડ્યો,
લીમડામાં ફાલ આવ્યો ને લીંબોરીઓ આવશે, હવે પીરી થઈશ પછી.
કુવાન કાંઠે હુકાઈ એ લુગડા બાકી હજે.
હજી નાની નાની થઈ.
પવન આવશે ને તો અંદર ઉડી.
અને ઉનાળાની પાછી લૂ એવી આવે ને, તડકે ઊભા હોય ને એટલી લૂ આવે. બાકી અહીંયા સાંયે હોય ને ઝાડવે તો બહુ ન આવે, ઓછી આવે થોડી, ઘરે એટલી આવે પાછી, પંખો ચાલુ હોય તોય. હાલો હવે હું ઘરે આયલો જાઉં, ઈ આવશે મારા મમ્મીની ફૂકવી.
વાગી ગયા સાડા પાંચ હાંજકના ને મોહન અહીં જો પાણી વારતો હતો. મેં મમ્મી આ બધું કાઢે, આ બધું સાફ કરીને પછી ફરીને વળી ખેડીને કંઈક બીજું બકાલ વાવશું. આ ટમેટીની છે પણ એવું તવાઈ ગયેલા ટમેટા ઝીણા દેશી આવ. રીંગણી કાઢી નાખી, એટલે રીંગણી છોડવા રહેવાનો દીધા,
ફોલાય ફોલાય.
તમારે રીંગણા ખાવા તા
ખાવા નહીં બીજા શાક કરવા લઈ જાય.
ક્યાં? એટલે અહીંયા સકરી પાણો હે
અરે ખામો ને જો આ
એમાં કેવા સક્કરિયા
ઈ ક્યાંનું હે?
કેવડું મોટું
હા છે હો.
સક્કરિયા ભાવે ને ટાઈમ વગર ભાવે.
હા, ભાવે પણ કીધું લાવો જોઈએ એક સકરી, કાસું મજા આવે ખાવાની.
હમ
અહીંયા કીધું રજકો પાઈ દે, ઉકાતો તો હાવ.
તાણ પડી.
અહીંયા અઠવાડિયે ઓલા અઠવાડિયે શું આવે, એક આતરા ને એક આતરા પાવો જોઈએ.
અચપા હારો ન થયો, અચપા વાડો મોટો થઈશ.
હમ કે પી કેરમ પાણી જાય
એકલા
મોટા.
જા વારવા જા.
આમાં કે હન મોલો થાવલા પડશે એમાં.
હા
હા, નાકુ વાળો દીધો.
હજે
હું અત્યારે આંટો મારવા આવ્યો, અત્યારે લગી સાંયે સાંયે બેઠો તો અત્યારે આવ્યો.
શેઠ આયા, શેઠ
મેં કીધું શેઠ તરીકે આંટો મારી
મોહન
શેઠ આયા.
આવું.
મોહન કે છે ખાઈ
શેઠ શેનો
તે હવે કામ નહીં કરે મારા પપ્પા,
કામ તો બધું કરે, ક્યાં જાય.
ના જ પાડો.
નીકળું ચક્કરી.
કાલ વાકણ ગયા ને તે શેઠ બની ગયા માઈ.
હમ ચક્કરી અહીંયા દેવો ટકારો આંટા મારે.
દેવા સકરી ખાવું તો હાલ અહીંયા,
ખાવું ચક્કરિયું
સકરી ખાવું તો હાલ ને.
હાલ
ખાવું હે?
ટકો આંટા મારે ટકો.
સકરીયું કાઢે હે.
ફરી ગયો કેરો.
તમારે ઘરનું કામ કરવાનું ટાઈમ થઈ ગયો છે.
હાલો પપ્પા નીકળું,
હાલો આપણે ઘડીક કેરો જોવા. હે નીકળું આવડું ચક્કરિયું કઈટું. બસ આવું ખોટું શું કાઢે, ખાવું નહીં.
કાઢી લે.
હમ ના ના
હે મમ્મી બધાય કાઢવાના બધાય.
કેરો વારતો જા.
કાઢી લે ને, બગડી જાય છે.
કેરો ભરાઈ ગયો.
હજી નસ ભરાણો જાય, નસ પાણી.